કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય, રામચંદ્ર ભગવાનની. કોઈ તો બતાવો અમને જાનકી રે, સીતાવના ઘડી ન રેવાય. કોઈ તો બતાવો અમને જાનકી રે, સીતાવના તલસે મારો જીવડો રે, સીતાવના તલસે મારો જીવડો રે. એકલડો આત્મા એકલાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. એકલડો આત્મા એકલાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતાવના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. સુના થયા છે વનના ઝાડવા રે, સુના થયા છે વનના ઝાડવા રે. કોયલ કરે છે કિલોળ, કોઈ તો બતાવો અમને જાનકી રે. કોયલ તો કરે છે કિલોળ, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતાવના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. મૂંગા થયા છે વનના મોરલા રે, મૂંગા થયા છે વનના મોરલા રે. ઢેલડિયું આપે ના જવાબ, કોઈ તો બતાવો અમને જાનકી રે. ઢેલડિયું આપે ના જવાબ, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતાવના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. નદીઓના નીર તો સુકાઈ ગયા રે, નદીઓના નીર તો સુકાઈ ગયા રે. સુકાઈ ગયા નદીઓની સરોવર પાળ, કોઈ તો બતાવો અમને જાનકી રે. સુકાઈ ગઈ છે સરોવર પાળ, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતાવના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. વસમી વિયોગે આવ્યા વેદના રે, વસમી વિયોગે આવી વેદના રે. દિલડામાં લાગી અમને આય, કોઈ તો બતાવો અમને જાનકી રે. દિલડામાં લાગી અમને આય, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતાવના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે.
લક્ષ્મણ દિયર તો રુદન કરે છે, લક્ષ્મણ દિયર તો રુદન કરે છે, આંખે આંસુડાની ધાર, કોઈ તો બતાવો અમને જાનકી રે. આંખે આંસુડાની ધાર, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતા વિના ઘડી ન રેવાય, કોઈ તો બતાવો અમને જાનકી રે. અમરો ને ડમરો સુકાઈ ગયા રે, અમરો ને ડમરો સુકાઈ ગયા રે, સુકાઈ ગયા તુલસીના વન, કોઈ તો બતાવો અમને જાનકી રે. સુકાઈ ગયા, સુકાઈ ગયા તુલસીના વન, કોઈ તો બતાવો અમને જાનકી રે. સીતા વિનાનો સૂનો સંસાર છે રે, સીતા વિનાનો સૂનો સંસાર છે રે. જે કોઈ જે કોઈ ગાયને સાંભળે રે, સીતાજીનો જે કોઈ સાંભળે રે, હોજો વૈકુંઠમાં એનો વાસ, કોઈ તો બતાવો અમને જાનકી રે. હોજો એના વૈકુંઠમાં વાસ, કોઈ તો બતાવો અમને જાનકી રે.